નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનો આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 25/11/2025 મંગળવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. આપણા આ બે ચેનલ ઉપર કાંઈક ને કાંઈક ઉપયોગી માહિતી તમને રોજે રોજ જોવા મળતી રહેશે એની હું તમને ગેરંટી આપું છું, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. આગળ વધીએ, જાણી લઈએ કે આજે બજારોમાં કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે જણસી માટે. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 518 રૂપિયાથી ઊંચો ભાવ 560 રૂપિયા હતો. તુવેર આજે 950થી 1234 રૂપિયા. રાયડો આજે 1150થી 1390. વટાણા આજે 1500થી 2000. કલંજીની રાજકોટમાં વાત કરીએ તો 4000થી 4795 રૂપિયા. હજુ જો આમાં કોઈ પાક બાકી રહી જતા હોય તો નીચે કોમેન્ટ કરી દેજો, આપણે એ પાકોના ભાવ પણ વિડીયોની અંદર એડ કરવાની ટ્રાય કરશું. એરંડો આજે 1275થી 1322. કાળા તલ 3450થી 5170 રૂપિયા. મગ આજે 1250થી 1750. પીળા ચણા 900થી 1090. સફેદ ચણા આજે 1110થી 1775. આગળ જો વાત કરીએ રાજકોટની અંદર સૂકી ડુંગળીની તો 47 રૂપિયાથી 162. લસણ 626થી 944. વાલ આજે 700થી 1050. ધાણા 1370થી 1735. ધાણી આજે 1400થી 2000. તલ 1980થી 2250 રૂપિયા. ઝીણી મગફળી 1020થી 1360. જાડી મગફળી 1035થી 1415 રૂપિયા. કપાસ આજે રાજકોટની અંદર 1335થી 1500 રૂપિયા. જીરા બજારની જો વાત કરવામાં આવે આજે રાજકોટમાં તો 3500 રૂપિયાથી 4050 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં 450થી 530, ચણા 950થી 1068, તુવેર આજે 1000થી 1290 રૂપિયા. મગ 1700થી 1655. ધાણા આજે 1550થી 2001. સોયાબીન 800થી 1018 રૂપિયા. તલ 1700થી 2276. જાડી મગફળી 800થી 1310.
ઝીણી મગફળી આજે 850થી 1268. જીરાની જો વાત કરીએ આજે જૂનાગઢમાં તો 3000 રૂપિયાથી 4050 રૂપિયા. વાત કરીએ જામનગરની, અજમો 1200થી 3000, ચણા 900થી 1105 રૂપિયા, તુવેર આજે 1105થી 1250. 66 નંબર મગફળીની વાત કરીએ આજે તો 1000 રૂપિયાથી 1360 રૂપિયા, ધાણા 900થી 1810. 9 નંબર મગફળી આજે 1000થી 1710 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર હાલમાં 9 નંબર અને 66 નંબર મગફળીની સારી એવી ડિમાન્ડ જોવા મળી રહી છે અને 9 નંબરમાં આજે હાઈએસ્ટમાં 1710 રૂપિયા ભાવ જોવા મળેલો હતો. જાડી મગફળી આજે 800થી 1160 રૂપિયા, ઝીણી મગફળી 900થી 1265. ઓલ ઓવર મગફળી બજારની જો વાત કરવામાં આવે તો બજારમાં કરંટ જોવા મળી રહ્યો છે. 1200 રૂપિયાથી લઈ અને 1250ની આસપાસ બજારો છે જોવા મળી રહી છે. કપાસની વાત કરીએ તો 1000થી 1460 રૂપિયા અને જો જીરાની વાત કરવામાં આવે આજે તો 3600 રૂપિયાથી 4075 રૂપિયા. આ બધી માહિતી જો તમને પસંદ આવતી હોય તો તમારો રિસ્પોન્સ દેતા જાજો, નીચે કોમેન્ટ કરતા જાજો, વિડીયોને લાઇક કરતા જાજો, જેથી કરી અને આપણે ખબર પડે કે તમને માહિતી પસંદ આવે છે. ગોંડલની જો વાત કરીએ તો ઘઉં આજે 520 રૂપિયાથી 546, ડુંગળી 76થી 291, તુવેર આજે 801થી 1241, સોયાબીન 701થી 971, મગ આજે 771થી 1511, વાલ 551થી 951, ચણા આજે 951થી 1101, રાયડો 1150થી 1150 રૂપિયા. વટાણાની જો વાત કરવામાં આવે તો 1426થી 1426 રૂપિયા, લસણ 401થી 871. ગોંડલની અંદર જો આગળ આપણે સફેદ ચણાની વાત કરીએ તો 1061થી 1891, તલ 1100થી 2331 રૂપિયા, જાડી મગફળી 771થી 1291, ઝીણી મગફળી 801થી 1311 રૂપિયા. ગોંડલની અંદર 66 નંબરની જો વાત કરીએ તો 1000થી 1361, અડદ આજે 701થી 1361, ધાણા 901થી 1856, ધાણી 1001થી 1861 રૂપિયા. કપાસ આજે 1201થી 1491. જીરાની જો વાત કરીએ તો 3601 રૂપિયાથી 4201 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના બજાર ભાવ.
મગફળી બજારની અંદર આજે ઓલ ઓવર માર્કેટિંગ યાર્ડોની અંદર જોવા જઈએ તો કરંટ જોવા મળી રહ્યો છે. કપાસ બજારની જો વાત કરીએ તો જે છે તેની પરિસ્થિતિ છે, કોઈ મોટો એવો એમાં અપડેટ જોવા મળી રહ્યો નથી. ધાણા ધાણીની વાત કરવામાં આવે તો નાનો એવો કરંટ ધાણા ધાણીમાં પણ જોવા મળી રહ્યો છે. અને જીરા બજારની જો વાત કરીએ તો જીરા બજારના છેલ્લા અઠવાડિયા કરતાં આ અઠવાડિયું થોડુંક મંદીવાળું જોવા મળી રહ્યું છે. ગયા અઠવાડિયાની અંદર 4100થી 4200 ભાવ છે એવરેજ જોવા મળતા હતા અને આજના દિવસની અંદર 4000ની આસપાસ જીરા બજારમાં એવરેજ ભાવ જોવા મળી રહ્યા છે. વિડીયો જો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને અહીંયા તમને જે વિડીયો દેખાય છે એના ઉપર ક્લિક કરી એ વિડીયો જોતા હોય, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરતા હો. ઘણી બધી માહિતી તમને આ બે ચેનલમાંથી આપણે આપવાની છે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.